નમસ્કાર, welcome to ayu. My name Doctor Patel. All India rank 54, all India rank 19. 2 દિવસ રિસર્ચ ટેસ્ટની વાત થઈ હતી આપણે કે 2 દિવસ એક્ઝામના વાર છે અને આપણે રિસર્ચ ટેસ્ટનું વિડીયો આપણે મૂકીએ છીએ. રિસર્ચ ટેસ્ટના વિડીયોમાં એવું છે કે અત્યાર સુધીમાં જેટલા પણ પેપર પૂછાણા એમાંથી જેટલા પણ એનાલિસિસ દ્વારા આપણને ખબર પડી કે આ ટોપિક આપણને પૂછી શકે છે, આપણે એ ટોપિકને આવરી લીધા છે. અને એક સાથે વિડીયો જોવા વિનંતી છે, કેમ કે એક સાથે નહીં જોવો તો વચ્ચે ક્રમ તૂટશે અને ક્રમ તૂટશે તો આખે તમને યાદ નહીં રહે. હવે આપણે સીધું જે આ વિડીયોમાં તમને ઇઝી વેથી તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, આનાથી ઇઝી વે બીજો હોઈ ન શકે, એટલે એક સાથે ક્રમમાં જોવા માટે વિનંતી. સૌપ્રથમ જોઈએ તો રિસર્ચની ડેફિનેશન. રિસર્ચ ડેફિનેશન મીન્સ કે કંઈ પણ વસ્તુને, હવે તમે ઓપ્શનમાં ત્રણ વસ્તુ જોવા તમે સમજાવો કે આ પ્રશ્ન સાચો ઓપ્શન તમારો સાચો હોઈ શકે છે. જેમ કે આ રિસર્ચ જે છે એ શું છે? તો કે કંઈ પણ ડેટાનું એનાલિસિસ કલેક્શન કર્યું, એ ડેટાનું એનાલિસિસ કર્યું આપણે અને એનું ઇન્ટરપ્રિટેશન કર્યું, અને ઇન્ટરપ્રિટેશન કર્યા પછી આપણને જે કંઈ પણ નોલેજનો વધારો થયો આપણા, એને શું કહેવાય? રિસર્ચ. પછી તો કે કાંઈ પણ ઓલ્ડ ફેક્ટ છે એનું વેરિફિકેશન કર્યું, બરાબર, એને શું કહેવાય? રિસર્ચ થયું કહેવાય. એને આપણને શું ખબર પડી? તો કે નવી કંઈ પણ ફેક્ટને આપણે ફાઇન્ડ કર્યું, ફાઇન્ડિંગ the new fact, બરાબર. આ બધી વસ્તુનું આ જે છે એ શું છે? રિસર્ચના ડેફિનેશનમાં અંતર આવે કે ભાઈ પ્રેઝન્ટ નોલેજ દ્વારા તમે ડેટા કલેક્શન કરો, એનાલિસિસ કરો, ઇન્ટરપ્રિટેશન કરો અને પછી તમારું નોલેજ વધે, કંઈ પણ વસ્તુમાં નોલેજ વધે તમારું, એને શું કહેવાય? રિસર્ચ થયું કહેવાય. અને રિસર્ચ પછી નવા નવા ફેક્ટ્સને ગોતીને પણ થાય અથવા જૂના ફેક્ટ્સને વેરિફિકેશન કરીને પણ થાય, જેમ કે સંહિતા કે એ બધી વસ્તુ. પછી તો કે EBM એટલે કે એવિડન્સ બેસ્ડ મેડિસિન. એમાં કામ લાગે તો કે ઇન્ફોર્મ ડિસિઝન લેવા માટે. કોને? તો કે ડૉક્ટરને. કોના માટે? તો કે પેશન્ટ માટે. તો એ કેમ બને? તો કે બેસ્ટ રિસર્ચ એવિડન્સ, એટલે કે જે રિસર્ચ જે છે, માનો કે પુનર્ના ગૂગલ છે, તો એનો સંહિતામાં રેફરન્સ દીધો આપણે, એટલે કે ક્લિનિકલ સ્ટડી, આપણે ક્લિનિકલ જે બુક છે એની આપણે બહુ ડિટેલ સ્ટડી કર્યું આપણે, એમાંથી આપણે બેસ્ટ રિસર્ચ એવિડન્સ ગોઈ તો કે ભાઈ નહીં, આ ચરક સૂત્ર આટલામાં આ વસ્તુ છે, જે ચરક ચિકિત્સામાં આટલી વસ્તુ છે, એવિડન્સ થયો. પછી એને ક્લિનિકલ એક્સપર્ટાઇઝ સાથે આપણે કમ્પેર એને એડ ઓન કર્યું, મીન્સ કે ભાઈ સારા વૈદ્યોને પૂછ્યું કે ભાઈ નહીં, તમે આ વસ્તુનો ઉપયોગ કરો છો, એના એક્સપિરિયન્સ અને સ્કિલથી આપણે નક્કી કર્યું ભાઈ નહીં, આ લોકો આમાં યુઝ કરે છે, તો હવે આપણે એને પેશન્ટના વેલ્યુ માટે અથવા પેશન્ટના પ્રિફરન્સ માટે આપણે એને ઉપયોગ કર્યો પેશન્ટ ઉપર, બરાબર. તો એને પછી જે આખે આખું મેડિસિન સ્ટ્રક્ચર તૈયાર થયું એને શું કહેવાય? એવિડન્સ બેસ્ડ મેડિસિન, બરાબર. અને એ કામ લાગે હેલ્થમાં, પેશન્ટની હેલ્થની ઇમ્પ્રુવમેન્ટ માટે. પછી છે કે તો કે IEC એટલે કે ભાઈ ઇન્સ્ટિટ્યુશનલ ઇથિક્સ કમિટી અથવા તો ઇન્ડિપેન્ડન્ટ ઇથિક્સ કમિટી અથવા તો રિવ્યુ બોર્ડ. એ શું કામ? તો કે એનો પ્રાઇમરી ઓબ્જેક્ટિવ શું છે? તો કે પેશન્ટની સેફ્ટી, ઇથિક્સ એને ડિગ્નિટી, આને તમારે એ શું કહેવાય, મેન્ટેન કરે. પછી સેકન્ડરી ઓબ્જેક્ટિવ તો કે જે મોનિટર the research protocol, એટલે કે જે રિસર્ચ પ્રોટોકોલ આખે કોઈ ચાય છે ક્લિનિકલ ડ્રગનો, ડ્રગ રિસર્ચ, એનું તમારે ઇથિકલ રિવ્યૂ કરવું, બરાબર. એ એનો એક ઓબ્જેક્ટિવ છે એમાં ક્યાં કેટલા આ પ્રશ્ન પૂછે છે કે કેટલા મેમ્બર હોય, તો કે 7થી ને 12. પછી તો કે ચેરપર્સન હોય, પછી તો કે ક્લિનિશિયન હોય, પછી તો કે એક લીગલ એક્સપર્ટ હોય અને લે પર્સન હોય, બરાબર? અને એક હોય ઓથર, શું કહેવાય, ફિલોસોફર હોય. રેડી? તો આટલા લોકો હોય અને આટલા લોકો આઈસીમાં એ લોકો રિવ્યૂ કરતા હોય કે ભાઈ પ્રપોઝલ મોકલીએ આપણે કે આ ડ્રગનું આપણે હ્યુમન અથવા એનિમલ રિસર્ચ કરીએ છીએ તો ઇથિક્સ જળવાય છે કે નહીં, એના માટે આપણે પ્રપોઝલ મૂકવું પડે ને એ લોકો કોમિટીમાં ઓડિટ કરે અને એક આખું આખું રિવ્યૂ કરે ડ્રગનું કે કોઈ પણ વસ્તુનું. પછી તો કે qualitative research. Qualitative research એટલે શું? કંઈ પણ આંકડાનું રિસર્ચ નહીં. કેનું રિસર્ચ? તો કે ક્વોલિટીનું રિસર્ચ. કોઈ પણ વસ્તુની ક્વોલિટી, એનો એક્સટેન્ટ, એનો પર્સપેક્ટિવ, એનો બિલીફ, આ બધી વસ્તુનું રિસર્ચ તમે કરો ને તો શું કહેવાય એને? ક્વોલિટેટિવ રિસર્ચ કહેવાય. તો ક્વોલિટી રિસર્ચમાં આંકડાની માહિતી નહીં આવે. પેલું એનો પ્રકાર છે એ રિસર્ચ કરવાનો, ક્વોલિટેટિવ રિસર્ચ કરવાનો શું છે? Focus group study. Focus group એટલે કે ભાઈ એક 10-15 લોકો ભેગા મળી અને જે ઓપિનિયન આપે પોતાના, અને ઓપિનિયન કોના માટે? તો કે એક પણ કોઈ પણ વસ્તુ માટે, એન્ટિટી માટે, તો શું કહેવાય એને? ફોકસ ગ્રુપ સ્ટડી કર્યું કહેવાય. એ માર્કેટ રિસર્ચમાં એનું વધારે ચલણ છે અત્યારે. અને એના દ્વારા આપણને એ કેની માહિતી આપે? તો ઓપિનિયન આપે છે. ઓપિનિયનમાં આંકડા નથી આપતા, ઓપિનિયન આપે છે કે મારો આ ઓપિનિયન છે, મારો આ ઓપિનિયન છે. મીન્સ કે ક્વોલિટેટિવ રિસર્ચમાં આવે, not a quantitative research, બરોબર? પેલું છે ફોકસ ગ્રુપ. બીજું છે one on one interview. One on one interview એટલે કે ભાઈ એક માણસ બીજા માણસ સાથે ડાયરેક્ટ અથવા પર્સનલ રિલેશન, પર્સનલ ઓબ્ઝર્વેશન દ્વારા જે કંઈ પણ માહિતી મેળવે, જે કંઈ પણ રિસર્ચ કરે, જે કંઈ પણ ક્વોલિટેટિવ રિસર્ચ કરે, એને શું કહેવાય? One on one interview. Means કે આ માણસના બિલીફ્સ, આ માણસના મોટિવેશન, આ માણસના બિહેવિયર, ડિટેલ બિહેવિયર, એટલે કે ડૉક્ટર, આ ડૉક્ટર માની લઈએ કે આ ડૉક્ટરના પેશન્ટ છે, હિસ્ટ્રી ટેકિંગ જે થાય છે એને પણ વન ઓન વન ઇન્ટરવ્યૂનો પ્રકાર કહેવામાં આવે છે. વન ઓફ the qualitative રિસર્ચનો એક પાર્ટ છે, બરાબર? પછી છે તો કે બીજું જે પ્રકાર છે એ છે ethnographical study. Ethnographical study means કે જેમ કે રાજસ્થાન છે, સાઉથ છે, એ બધાના જિયોગ્રાફિકલ કલ્ચર જે છે અલગ અલગ પ્રકારના, અને એના શું ખાય છે, શું નથી ખાતા, એ બધીની ક્વોલિટી નથી, આંકડા કાંઈ નહીં, આટલા કેટલા જિલ્લા, કેટલા રાજ્ય, એ નહીં, એ શું કરે છે, શું ખાય છે, અને કલ્ચર શું છે, બિહેવિયર શું છે, એનું જે નોલેજ મેળવો તમે, એ જે સ્ટડી કરો શું કહેવાય? ઇથનોગ્રાફિકલ સ્ટડી. પછી તો કે કેસ રિપોર્ટ, એટલે કે ભાઈ એક મ્યુકર માઇકોસિસનો કેસ આપણે ટ્રીટ કર્યો આયુર્વેદિક મેડિસિનથી, એમાં શું આપણને ઓબ્ઝર્વેશન મળ્યું, એક સ્ટાન્ડર્ડ ઓબ્ઝર્વેશન કંઈક થયું મળ્યું હશે આપણને, એ લખ્યું આપણે કે ભાઈ આ ટ્રીટમેન્ટ હતી, પહેલાં પેશન્ટને આવું હતું, એને આ ડાયગ્નોસ થયું હતું, પછી એને આ ટ્રીટમેન્ટ કરી, એને આનો આઉટકમ મળ્યું, બરાબર? તો એને શું કે કેસ રિપોર્ટ થયો કહેવાય, બનાવ્યો કહેવાય આપણે, one of the type of qualitative research. પછી તો કે કેસ સિરીઝ. હવે આ જે છે તો કે અમદાવાદના મ્યુકરમાઇકોસિસ, ગાંધીનગર, રાજકોટના મ્યુકરમાઇકોસિસ, વડોદરાના મ્યુકરમાઇકોસિસ, એ બધા સેમ ટુ સેમ છે અને આપણે આપીએ એને અલગ અલગ ટ્રીટમેન્ટ પણ આપીએ છીએ, એ પણ સેમ ટુ સેમ આપીએ છીએ. હવે આપણે એને જોવાનું કે કઈ રીતે એનો શું આઉટકમ છે બધાનું, તો એ બધા આઉટકમને આપણે એકસાથે મળીને આખા કેસ રિપોર્ટ બધાને ભેગા મળીને આપણે જે ભેગું કરીએ એને શું કે કેસ સિરીઝ, બરાબર? એને one of the type of qualitative research. પછી તો કે કેસ સ્ટડી.
કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ, કોઈ પણ એન્ટાઇટી, કોઈ પણ ઇવેન્ટ, એની આપણે સ્પેસિફિક રીતે કાંઈ પણ એનું નોલેજ મેળવીએ તો શું કહેવાય એને? ઓબ્ઝર્વેશન કરીએ તો કોઈ પણ એનું સ્પેસિફાઈડ ડિટેલ એનું ઓબ્ઝર્વેશન કરીએ તો શું કહેવાય? Case study. જેમ કે ઓર્ગેનાઇઝ ટાટા ટ્રેજેડી એટલે ભોપાલ ગેસ ટ્રેજેડી, એટલે કે ભાઈ ઇવેન્ટ અને કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ માણસ હતા આપણે કેસ સ્ટડી, આપણે બધાનો ડિટેલ એનું ડિસ્ક્રિપ્શન જોતા હોય છે બધાની કેસ સ્ટડીમાં અલગ અલગ પ્રકારની, તો શું છે એ ક્વોલિટેટિવ રિસર્ચનો પાર્ટ છે, બરાબર. પછી તો કે ઇકોલોજીકલ સ્ટડી, બરાબર. તો એ શું છે કે રાજકોટના લોકોને એના પર્યાવરણ સાથે, પ્રદૂષણ સાથે શું ફાયદો, શું નુકસાન છે, એની હારે કમ્પેરિઝન કે રાજકોટના લોકો કેટલું પ્રદૂષણ કરે છે, એના એન્વાયરમેન્ટલ એક ગ્રુપને એન્વાયરમેન્ટ સાથે જોડી દો અને એનું રિસર્ચ કરો તો શું કહેવાય એને? ક્વોલિટેટિવ રિસર્ચનો પાર્ટ ઇકોલોજીકલ સ્ટડી, બરાબર. પછી છે ક્રોસ સેક્શનલ સ્ટડી, મીન્સ કે એક સિંગલ, સીધે સાદી ભાષામાં ખબર કાઢવી, બરાબર. ખબર કાઢીને શું કહેવાય? ક્રોસ સેક્શનલ સ્ટડી, મીન્સ કે એક સિંગલ સ્પેસિફાઈડ ટાઈમમાં આ પ્રશ્ન પૂછ્યો તો આમાં આજ આનો એક જ આ જ એક કીવર્ડ છે, સિંગલ સ્પેસિફાઈડ ટાઈમ ઉપર જે સ્ટડી પરફોર્મ થાય, બરાબર, એને શું કહેવાય? ક્રોસ સેક્શનલ સ્ટડી. મીન્સ કે એક જે આ જો વિલોરિકા છે, એક જગ્યાએ જોયું, મતલબ કે રાજકોટમાં એક જગ્યાએ જોયું કે રાજકોટમાં કાલાવડ ઉપર આટલા ડાયાબિટીસના પેશન્ટ છે, રાજકોટમાં આ જગ્યાએ આટલા ડાયાબિટીસના પેશન્ટ નથી, બરાબર. પછી તો કે આટલા લોકો દારૂનું સેવન આ જગ્યાએ કરે છે, આ એક સમયમાં એક દિવસમાં આટલો દારૂ પીવાનો, એક દિવસમાં આટલા લોકો સ્મોક કરે છે, બરાબર. એક સમયમાં આપણે જે કંઈ પણ વસ્તુને એક્સપોઝર, જેમ કે સ્મોકિંગ, સિગારેટ, બરાબર, એ બધું, અને આલ્કોહોલ અને એનું આઉટકમ એટલે કે ડાયાબિટીસને, લીવર ડિસીઝની બધા, બરાબર. તો એનું એક સમયમાં આપણે એનું પ્રિવિલન્સ નક્કી કરવા માટે જે કંઈ પણ સ્ટડી કરીએ છીએ એક સમયમાં, શું કહેવાય? Cross section study, one of the type of observation study, બરાબર. ઓબ્ઝર્વેશન સ્ટડી આપણે આગળ જોશી. પછી તો કે હવે આપણે આગળ જોઈએ આરસીટીસ. આરસીટીસ એટલે કે જોવા જઈએ ને તો આરસીટીના અલગ અલગ પ્રકાર છે. તો પહેલાં આરસીટીને આપણે એકવાર જોઈ લઈએ કે આરસીટી શું છે પહેલાં તો એમ. તો કે આખે આખું ડ્રગનું, કોઈ પણ ડ્રગ, નવી ડ્રગ મેળવી હોય તો પતંજલિમાં ડ્રગ જોતા હશે કે એ ડ્રગને લગતા હશે કે randomize control trial, randomize control double blind trial, બરાબર. તો એ શું છે? તો કે રેન્ડમાઇઝ કંટ્રોલ ટ્રાયલ આરસીટી એવું છે કે ભાઈ માણસોને આપણે હોસ્પિટલમાં માણસોને આપણે બે ગ્રુપમાં ડિવાઈડ કર્યા રેન્ડમલી રીતે. એક ગ્રુપ ટ્રીટમેન્ટ ગ્રુપ કે જે નવી ડ્રગ, ન્યૂ ડ્રગ એની ઉપર અજમાઈશ થશે. બીજું છે કંટ્રોલ ગ્રુપ, એટલે કે ભાઈ એમાં કાં તો આ ડ્રગનું, નવી ડ્રગનું કાં તો આ ગ્રુપ સાથે પ્લેસિબો ટ્રીટમેન્ટ આપણે આપશે આપણે, કાં તો આ ગ્રુપને, આખા ગ્રુપને કાં તો એને નવી ડ્રગ, જે નવી ડ્રગ પુનર્નવા ગુગલ છે તો પુનર્નવા ગુગલનો એ જ રોગ ઉપર કામ કરતું કોઈ પણ બીજી ડ્રગ આપશે, સ્ટાન્ડર્ડાઇઝ ડ્રગ, માનો કે પુનર્નવા મંડૂર આપી દીધી આપણે, બરોબર. પછી ત્રીજી કાં તો એનો પુનર્નવા ગુગલનો ડોઝ એક જ ડોઝને આને અડધી ગોળી આપશે અને એક ગોળી આપશે આ ગ્રુપને, બરોબર. તો એ રીતે ટ્રીટમેન્ટ ગ્રુપને કંટ્રોલ ગ્રુપ સાથે કમ્પેર કરવા માટે આપણે અને નવી ઇફેક્ટ, નવી ડ્રગની ઇફેક્ટ જાણવા માટે કેટલી ઇફેક્ટિવ છે એના માટે આપણે જે સ્ટડી કરીએ છીએ, ટ્રાયલ કરીએ છીએ, રેન્ડમાઇઝ રીતે પેશન્ટને રેન્ડમલી ગમે સિલેક્ટ કરી લેવાના, આટલા પેશન્ટ આમાં આવી જાય, આટલા પેશન્ટ આમાં આવી જાય, બરાબર, કંટ્રોલ ગ્રુપમાં, ટ્રીટમેન્ટ ગ્રુપમાં, અને જે ફોલોઅપ થઈને પછી જે કમ્પેર કરીએ એને શું કહેવાય?
આરસીટી, બરાબર? આરસીટીના પ્રકાર છે અલગ અલગ, બરાબર? એમાં પહેલો પ્રકાર છે single blind RCT, double blind RCT અને triple blind RCT. Triple blind, single blind, double blind. Blinding એટલે શું થાય? પહેલાં તો બ્લાઇન્ડિંગ એટલે કે ભાઈ, આ ટ્રીટમેન્ટ ગ્રુપ છે, આ કંટ્રોલ ગ્રુપ છે, બરાબર? તો એમાં અને રિસર્ચર છે અહીંયા, બરાબર? રિસર્ચ કરે છે અહીંયા. હવે ટ્રીટમેન્ટ કંટ્રોલ ગ્રુપમાં સિંગલ બ્લાઇન્ડ એટલે કે ભાઈ, તો કે એક ગમે એક માણસને, એટલે કે ભાઈ કાં તો રિસર્ચરને કાં તો આ બંનેને, પાર્ટિસિપન્ટને ખબર નથી કે અમે કેમાં જઈએ છીએ, ટ્રીટમેન્ટ ગ્રુપમાં જઈએ છીએ કે અમે કંટ્રોલ ગ્રુપમાં છીએ એમ. અમને કઈ દવા મળવાની છે, નવી મળવાની છે જે રિસર્ચ થવાની છે કે ભાઈ જૂની મળવાની છે કે પ્લેસિબો મળે છે, કઈ રીતે એમ. તો બેમાંથી એકને ખબર ન હોય ને તો સિંગલ બ્લાઇન્ડ સ્ટડી કહેવાય. પછી ડબલ બ્લાઇન્ડ એટલે કે બેને ખબર ન હોય, રિસર્ચરને ખબર ન હોય, ટ્રીટમેન્ટ આ પાર્ટિસિપન્ટને ખબર ન હોય કે ભાઈ અમે ક્યાં જવાના છીએ, એના રિસર્ચરને ખબર હોય કે આમાં કેને શું આપ્યું છે એમ, બરાબર? એને શું કહેવાય? ડબલ બ્લાઇન્ડ સ્ટડી કહેવાય. આપણે પતંજલિમાં ઘણી બધી દવાનો જોતા છે, બાબા રામદેવ કહેતા છે કે પતંજલિમાં double blind control clinical randomized trial, બરાબર? પછી ટ્રિપલ બ્લાઇન્ડ આવે. ટ્રિપલ બ્લાઇન્ડમાં તો કે એનાલિસિસ જે કરતો હોય એ બહારની બહાર બેઠેલો અને રિસર્ચર અને પાર્ટિસિપન્ટ ત્રણેયને ખબર ન હોય કે અમે અમારી ઉપર શું ટ્રીટમેન્ટ થવાની છે, શું થાય છે, શું નથી થતું, બરાબર? કાંઈ ખબર, ખાલી દવા જાતી હોય અને આઉટકમ મેજર થતા હોય બસ, બરાબર? અને સૌથી વધારે ઇફેક્ટિવ ટ્રિપલ બ્લાઇન્ડ છે, બરાબર? હવે જે આરસીટીના પ્રકાર છે, single blind, double blind RCT જોઈ લીધું, ટ્રિપલ બ્લાઇન્ડ આરસીટી જોઈ લીધું. હવે છે આરસીટીના ગ્રુપ ઉપરના પ્રકાર, Parallel group RCT. Parallel group RCT એટલે કે મીન્સ કે બે ગ્રુપ છે, બે ગ્રુપમાં 50-50 લોકો છે, 50-50 લોકોને બેને એક એક ડ્રગ આપીએ, કાં તો આને આ નવી ડ્રગ આપીએ અને આને જૂની ડ્રગ આપીએ તો પ્લેસિબો આપીએ. આ રીતે બેને ઈચ ગ્રુપને એક એક ટ્રીટમેન્ટ આપીએ, એને શું કે પેરેલલ ગ્રુપ આરસીટી. પછી તો કે ફેક્ટોરિયલ ડિઝાઇન આરસીટી, મીન્સ કે એક આખી પોપ્યુલેશનને ઘણા બધા ગ્રુપમાં ડિવાઈડ કરીએ અને બધાને અલગ અલગ મેડિસિન આપીએ, મલ્ટિપલ મેડિસિનના જે કમ્પેરિઝન કરીએ મલ્ટિપલ ટ્રીટમેન્ટનું, એને શું કે ફેક્ટોરિયલ ડિઝાઇન આરસીટી. એટલે ફેક્ટરીમાં, એક ફેક્ટરીની અંદર આપણે અલગ અલગ ગ્રુપને બેહાડીને આપણે ગ્રુપની સ્ટડી કરીએ છીએ એમ માનીને આમાં વિચારો, તમને યાદ રહી જશે. પછી તો single group RCT. Single group એટલે કે એક માણસ ઉપર એને ટ્રીટમેન્ટ આપીએ છીએ અને પછી એને થોડાક સમય પછી, 5 દિવસ પછી એને કંટ્રોલ ગ્રુપ પણ આપીએ છીએ, મીન્સ કે પ્લેસિબો પણ આપીએ છીએ, મીન્સ કે ચેક કરવા માટે કે ઇફેક્ટિવનેસ ટ્રીટમેન્ટ ગ્રુપની આયુર્વેદિક મેડિસિનની કેટલી હતી. એટલે કે એક જ માણસ ઉપર આપે છે, સિંગલ માણસ ઉપર એમ, એને શું કે સિંગલ ગ્રુપ આરસીટી, બરાબર? પછી તો કે cluster RCT. Cluster RCT means કે ભાઈ, આખી આખી સ્કૂલ છે અમદાવાદમાં, જેટલી પણ સ્કૂલ, અમદાવાદની બધી સ્કૂલમાંથી આપણે 10 સ્કૂલને રેન્ડમલી સિલેક્ટ કરી, એ 10 સ્કૂલનું ક્લસ્ટર બનાવ્યું આખે આખું આપણે, અને એમણે ચેક કર્યું કે ભાઈ માણસ આ જે અંદર વિદ્યાર્થીઓ ભણે છે, વિદ્યાર્થીઓની ઇફેક્ટિવનેસ કેટલી છે, એના માર્ક્સ કેટલા આવ્યા છે, બરાબર? એને આપણે રિફ્લેક્ટ કર્યું, જનરલાઇઝ કર્યું કે ભાઈ અમદાવાદમાં શિક્ષણ આવું છે, બરાબર? એના માટે શિક્ષણની ઇફેક્ટિવનેસ ચેક કરવા માટે. હવે આપણે આગળ જોઈએ તો કે case control study. Case control study એટલે કેસ કંટ્રોલ સ્ટડી આપણે જોવા જઈએ તો ટાઈપ ઓફ ઓબ્ઝર્વેશન સ્ટડીનો પાર્ટ છે, કારણ કે આમાં કાંઈ પણ એક્સપેરિમેન્ટ નથી કરવાના આપણે. આરસીટીમાં આપણે એક્સપેરિમેન્ટ કરતા, દવા આપી હતી આપણે પેશન્ટની આપણે, બરાબર. આમાં શું છે? ખાલી ઓબ્ઝર્વ કરવાનું છે. આમાં એથિકલ કન્સિડરેશન લેવા પડે આરસીટીમાં, આમાં કાંઈ ન લેવું પડે, કારણ કે આપણે ખાલી અમે ઓબ્ઝર્વેશન કરીએ છીએ. કઈ રીતે ઓબ્ઝર્વેશન કરશે આપણે? તો case control study. Case control study શું છે? આ રિટ્રોસ્પેક્ટિવ સ્ટડી છે. શું છે આ ટાઈપ સ્ટડીનો? રિટ્રોસ્પેક્ટિવ સ્ટડી મીન્સ કે પ્રેઝન્ટમાંથી આપણે પાસ્ટમાં જઈએ છીએ, બરાબર. હવે કેસ ગ્રુપ છે એક અને એક છે કંટ્રોલ ગ્રુપ. કેસ ગ્રુપ છે મીન્સ કે કોઈ પણ ડિસીઝનું ગ્રુપ છે, કોઈ પણ ડિસીઝ થયેલો છે, એક્ઝામ્પલ તરીકે લંગ કેન્સર થયેલું છે આને, અને આ જે કંટ્રોલ ગ્રુપ છે એમાં એને હેલ્ધી વોલન્ટિયર્સ છે બધા. તો હવે આ જે છે બંનેની આપણે હિસ્ટ્રી ચેક કરી. હિસ્ટ્રી ચેક કરી ખબર પડી ભાઈ લંગ કેન્સરના લોકોને વધારે પડતો સ્મોકિંગ કરતા હતા લોકો, અથવા તો બીજી પોસિબિલિટી કંઈ સ્મોકર નહીં હોય. આની પોસિબિલિટી બંને પહોંચી શકે ભાઈ આ કાં તો આ પણ કંઈક સ્મોકિંગ કરતા હશે, કંઈ પણ કરતા હશે, એની રિસ્પેક્ટ ઇન્જેક્ટ કરતા હશે, કાં નહીં કરતા હોય, બરાબર, એક્સપોઝ નહીં થતા હોય. તો હવે શું ખબર પડી? તો કે કેસ લંગ કેન્સરવાળામાં મોસ્ટ ઓફ લોકો સ્મોકિંગ કરે છે અને હેલ્ધી વોલન્ટિયરમાં એવું કંઈ થતું નથી, બરાબર, ઓછા લોકો કરે છે. લંગ કેન્સર મોસ્ટ ઓફ લોકો કરે છે બધા, એમ જેટલા પણ કરે બધાય કરે છે, કરતા હતા મોસ્ટ ઓફ લોકો. આમાં બહુ માઇનર 5-10 લોકો કરતા હશે. એમને શું ખબર પડી? તો કે લંગ કેન્સરનું રિસ્ક ફેક્ટરને આપણે આઈડેન્ટિફાઈ કર્યું. આપણે શું કર્યું? કેસ કંટ્રોલ સ્ટડીથી આપણે કેસ કંટ્રોલ સ્ટડીથી લંગ કેન્સર અથવા કોઈ પણ ડિસીઝનું રિસ્ક ફેક્ટરને આપણે આઈડેન્ટિફાઈ કરીએ, એને કહેવાય કેસ કંટ્રોલ સ્ટડી. પછી છે કે cohort study. Cohort study means કે તો કે બે ગ્રુપ આમાં શું હતા કેસ કંટ્રોલમાં? કેસ કંટ્રોલમાં બે ગ્રુપ હતા કે ભાઈ એક હતું ટ્રીટમેન્ટ ગ્રુપ, કેસ ગ્રુપ, અને બીજું હતું કંટ્રોલ ગ્રુપ હતું, બરાબર. કેસ એટલે કંટ્રોલ. આમાં શું છે? બે ગ્રુપ છે, બંને નોન ડિસીઝ ગ્રુપ છે, કોઈ પણના રોગ નથી. એમાં શું હતું? લંગ કેન્સર હતું આમાં અને આમાં નહોતું. આમાં બંનેમાં કંઈ પણ ને કંઈ પણ ડિસીઝ નથી, બરાબર. અને આમાં આપણે પાસ્ટમાં હતા કેસ કંટ્રોલ, આમાં આપણે ફોરવર્ડ જશે એટલે કે ફ્યુચરમાં જશે. મીન્સ કે આ કયો પ્રકાર છે? તો કે પ્રોસ્પેક્ટિવ સ્ટડી. શું છે? Prospective study. આપણે આમાં પાર્ટિસિપન્ટને સેમ્પલને ફોલો કરીએ છીએ, બરાબર, ફ્યુચરમાં, અને જોઈએ છીએ નોન ડિસીઝ ગ્રુપમાં કે ભાઈ કયું એવું આઈડેન્ટિફાઈડ, કયું એવું રિસ્ક ફેક્ટર છે કે જે અફેક્ટ કરે છે અને એક નવી રોગ ઉત્પન્ન કરે છે, બરાબર. તો બેમાંથી એક ગ્રુપ માનો લો કે બીજા ગ્રુપના લોકો સ્મોકિંગ વધારે કરે છે તો એને લંગ કેન્સર જોવા મળ્યું. આ લોકો સ્મોકિંગ કરતા પણ હોય, ન પણ કરતા હોય, પણ આ ઓછું કરે છે કે નથી કરતા, બરાબર, તો એને કાંઈ ન જોવા મળ્યું, બરાબર, જેમ હતા એમ જ રહ્યા. તો શું ખબર પડી આપણને કે ભાઈ કાંઈ હતું નહીં ના થયું. આમાં તો હતું અને આપણે પાછળ ગઈને ખબર પડી કે આ છે, અને હતું એને કંઈ થયું એટલે કેનાથી થયું આ?
શું આમાં સંપ્રાપ્તિમાં એડ થયું હેતુ નિદાન? તો એમાં શું ખબર પડી? તો કે how a risk factor affects the pathogenesis, બરાબર? આપણે શું ખબર પડી? આ ખબર પડી ને કે આ રિસ્ક ફેક્ટરને કઈ રીતે એ કહેવાય ને કે પેથોજિનેસિસમાં, સંપ્રાપ્તિમાં કામ કરે છે, આપણને ખબર પડી કોહોર્ટથી. કેનાથી ખબર પડી? કોહોર્ટ સ્ટડીથી, બરાબર? આગળ છે, હવે આપણે આગળ જોઈએ તો કે પબમેડ. પબમેડ શું છે? તો કે જર્નલ્સ, બુક્સ અને થીસીસ, આર્ટિકલ્સ બધાને એક જગ્યાએ સંગ્રહ કરે છે. એક આખી લાઇબ્રેરી બનાવેલી છે. કેના દ્વારા, કેના બનાવેલી છે? તો કે નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિન, અમેરિકાની લાઇબ્રેરી છે, એને આ વસ્તુ બનાવેલી છે. તો કે એમાં શું થાય? તો કે બાયોમેડિકલ સાયન્સના જેટલા પણ રિસર્ચ છે, લિટરેચર છે, એને આખે આખું એમાં અંદર એડ કરેલા છે પબમેડમાં, બરાબર? આ વસ્તુ આઈએમપી એટલે આપણે કરેલી છે. પછી તો કે હવે આપણે જોઈએ કે અલગ અલગ પ્રકારની બધી સ્ટડી ડિઝાઇન. સ્ટડી ડિઝાઇનમાં આપણે આગળ જોઈએ તો કે એક બ્લેક બોક્સ સ્ટડી, અમને પૂછેલો હતો પ્રશ્ન, બ્લેક બોક્સ સ્ટડી ડિઝાઇન. તો હવે આમાં શું છે? પંચકર્મ આપણે ટ્રીટમેન્ટમાં આપણે એક આપીએ છીએ અને એમાંથી પેરાલિસિસનો રોગો બધા ઘટે છે, બરાબર? તો આ બ્લેક બોક્સ સ્ટડી શું કહેવા માગે છે કે ભાઈ, તમે પંચકર્મ આપ્યું અને ભાઈ પેરાલિસિસનો ઘટાડો થયો, તો ખાલી એનું જ ધ્યાન આપો, આનું કાંઈ નહીં. એમાં કયો દોષ કે એની કેમ ઘટ્યો, કેમ વધ્યો, કયું ધાતુને કયું ચિકિત્સાનું કયું કમ્પાર્ટમેન્ટ, બસ્તીએ ઓછું કર્યું કે વિરેચન ઓછું કર્યું, કાંઈ ઇન્ટરેક્શન, ઇન્ટર્ન મિકેનિઝમ જોયા વિચારા કરતાં ખાલી ઇનપુટ્સ અને આઉટપુટ્સ આની ઉપર જ ફોલો કરે, આની ઉપર જ એનું મેઇન ડિપેન્ડન્સી છે. No any internal mechanism of treatment. કોઈ પણ સ્ટડી ઇન્ટરનલ મિકેનિઝમને કાંઈ પણ લેવા દેવા નથી, ખાલી એની ઓવરઓલ ઇફેક્ટિવનેસ જાણવા માટે આખી આખી આ વસ્તુ છે, બરાબર? શું કે બ્લેક બોક્સ સ્ટડી ડિઝાઇન. પછી તો કે બીજી ડિઝાઇન છે સિંગલ કેસ ડિઝાઇન. શું છે? સિંગલ કેસ ડિઝાઇન મીન્સ કે એક જ માણસ, આપણે વાત થઈ આગળ કે એક જ માણસ એ ડિઝાઇન પણ એ ગ્રુપ એ ટ્રીટમેન્ટ પણ અનુભવશે અને બીજું બી ગ્રુપ બી ટ્રીટમેન્ટ પણ અનુભવશે. મીન્સ કે એક ટ્રીટમેન્ટ ગ્રુપ પણ અનુભવ, ટ્રીટમેન્ટ એક ટ્રીટમેન્ટ પણ અનુભવશે, બીજી ટ્રીટમેન્ટ એ જ અનુભવશે. શું કે અમુક સમય બાદ એમ, ઓવર the time, કે 10 દિવસ પછી એને પુનર્નવા ગુગળ આપીએ, 10 દિવસ પછી એને ડાયક્લોફેરા આપીએ, બરાબર? તો એને આપણે ટ્રીટમેન્ટ નક્કી કરીએ કે ભાઈ એનું કમ્પેરિઝન નક્કી કરીએ કે કઈ ઇફેક્ટિવ છે, એને શું કે સિંગલ કેસ ડિઝાઇન, બરાબર? ફેક્ટોરિયલ ડિઝાઇન આપણે જોઈ લીધી, બ્લેક બોક્સ ડિઝાઇન આમાં જોઈ લીધી, આ પબમેડ આવી ગયો. હવે છે એડેપ્ટિવ. શું છે? Adaptive clinical trial. શું છે? Adaptive clinical trial. Adaptive clinical trial. હવે આ આખી એક સ્ટડી છે, એને આપણે અલગ અલગ સ્ટેજમાં વહેંચીએ. હવે આ જે સ્ટેજ છે આમાં જે ઇન્ટરવલ આવે છે, ઇન્ટરવલમાં આપણે ઇન્ટ્રીમ એનાલિસિસ કરીએ, રિવ્યૂ કરીએ કે ભાઈ આ જે આ અહીંયા સુધીનો સમય હતો એમાં કયો ભાઈ કઈ દવા વધારે ઇફેક્ટિવ હતી, કઈ દવા ઓછી ઇફેક્ટિવ હતી, કયો ડોઝ વધારે ઇફેક્ટિવ હતો, કયો ડોઝ ઓછો ઇફેક્ટિવ હોવો જોઈએ, તો પેલો ડોઝ થોડો ચેન્જ કરો. કે પછી ભાઈ તો કે ટ્રીટમેન્ટ ગ્રુપ છે અને કંટ્રોલ ગ્રુપ છે, તો કે ટ્રીટમેન્ટ ગ્રુપમાં ભાઈ આ આટલા લોકો ન હોવા જોઈએ, ઓછા લોકો હોવા જોઈએ. ટ્રીટમેન્ટ ગ્રુપમાં વધારે લોકો બીજા ફાલતુ આવી ગયા છે, ભાઈ એને ફેરવો. કંટ્રોલ ગ્રુપમાં પણ ફાલતુ આવી ગયા, એને ફેરવો. મીન્સ કે આ ઇન્ટ્રીમ એનાલિસિસ દ્વારા આપણે ફર્ધર સ્ટડી માટે જે કંઈ પણ એડજસ્ટમેન્ટ કરીએ, જે કંઈ પણ મોડિફિકેશન કરીએ, એને કહેવાય એડેપ્ટિવ. એડેપ્શન લીધું ભાઈ, અનુકૂળતા લીધી એમ આપણે એમ ક્લિનિકલ ટ્રાયલ કરતી વખતે એમાંથી પેશન્ટને ફાયદો પણ થાય, સારી એવી ટ્રીટમેન્ટ એને મળી રહે, ખરાબ ટ્રીટમેન્ટ વહી જાય. મીન્સ કે જો આ કમ્પાઉન્ડ એ, બી, સી, ડી છે, એમાંથી એ અને સી આપણે આ બીજા ફેઝમાં ગયા, પછી એમાંથી ખાલી એ જ આગળ ગયો ફેઝ થ્રીમાં. મીન્સ કે આ બે તો બી અને ડી કાઢી નાખી કે જે કોમ્પિટન્ટ નહોતી, બરાબર, મોસ્ટ પ્રોમિનન્ટ નહોતી, કહેવાય ને કે ટ્રીટમેન્ટ, એને આપણે કમ્પાઉન્ડ એને બી ને ડીને કાઢી નાખી, બી ને સીને, બરાબર. તો એને આપણે આ કહેવાય એડેપ્ટિવ ક્લિનિકલ ટ્રાયલ, કે ઇન્ટ્રીમ એનાલિસિસ દ્વારા રિવ્યૂ કરે, એડજસ્ટમેન્ટ કરે, એને કહેવાય એડેપ્ટિવ ક્લિનિકલ ટ્રાયલ. પછી છે તો કે આ એના આખે ફ્લો ચાર્ટ છે કે ભાઈ એમાં એફિકેસી જોઈ, પછી ઇન્ટરિમ એનાલિસિસ દ્વારા આપણે જોયું કે ભાઈ આની એફિકેસી વધારે છે, આ ફેવરેબલ પણ છે, આ નથી ફેવરેબલ, આની ઇન્ફર્ટિલિટી વધારે છે. તો એ શું કહેવાય? પછી એને આપણે કે પ્રોમિટન્ટ, આ કહેવાય ને કે પ્રોમિઝિંગ ઝોન, પ્રોમિઝિંગ ટ્રીટમેન્ટ આપણે નક્કી કરી કે ભાઈ આટલા લોકોને આપણે આટલા લોકોને આ દવા આપશી, આટલા ડોઝમાં આપશી, બરાબર. ઘણા બધા નોલેજ મેળવ્યા બાદ પછી તો કે અરાઈવ. અરાઈવ શું છે? તો કે અરાઈવ ગાઈડલાઇન છે. કોની ગાઈડલાઇન? તો કે કંઈ પણ રિસર્ચ કરીએ, એનિમલ રિસર્ચ, તો એનિમલ રિસર્ચ પછી આપણે એ રિસર્ચને કેમ પબ્લિશ કરવું? તો કે ભાઈ એમાં આપણે પહેલાં ટાઇટલ લખીએ, પછી એબ્સ્ટ્રેક્ટ લખીએ, પછી ઇન્ટ્રોડક્શન, મેથડ બધું લખીએ, રિસર્ચ, બરાબર, રિઝલ્ટ ને બધું. તો એ જે મેથડ કહેવાય, પબ્લિકેશન ગાઈડલાઇન કહેવાય, આપણે કેમ પબ્લિશ કરવું નહીં. તો એ જે અરાઈવ છે એ એનિમલ સ્ટડી જેટલા છે ને, બરાબર, એને કેમ પબ્લિશ કરવું ને એની ગાઈડલાઇન પ્રોવાઈડ કરે. શું છે એનું full form? Animal research dot reporting of in vivo experiment, બરાબર. એ છે અરાઈવ ગાઈડલાઇન. પછી માણસ માટે શું છે? તો કે કોન્સોર્ટ ગાઈડલાઇન. શું છે? Consolidated standard of randomized trial, બરાબર, રિસર્ચ ટ્રાયલ અથવા reporting of trial, consolidated standard of reporting trials. પછી તો કે અરાઈવ, પછી કેર ગાઈડલાઇન. આ ગાઈડલાઇન કોન્સોર્ટ ગાઈડલાઇન છે, અરાઈવ ગાઈડલાઇન છે, આવે છે કેર ગાઈડલાઇન. કેર ગાઈડલાઇન શું કરે છે કે કેસ રિપોર્ટ જે આપણે આગળ જોયું ને, કેસ રિપોર્ટને કેમ પ્રેઝન્ટ કરવાને, મ્યુકરમાઇકોસિસનો કેસ, એને આપણને જાણકારી આપે છે કેર ગાઈડલાઇન, બરાબર. પછી છે તો કે પ્રિઝમા. પ્રિઝમા શું કરે છે? તો કે પ્રિઝમા કરે છે સિસ્ટમેટિક રિવ્યૂ. એને કેમ દર્શાવવું ને, માનો કે ભાઈ એક્ઝામ્પલ તરીકે તમે ચરક સંહિતા જોઈ, તો ચરક સંહિતા તમે કેવી રીતે જોઈ, અલગ અલગ મોડર્ન પેરામીટરથી જોયું કે નોર્મલ જોયું, તો એ બધી વસ્તુને તમે દર્શાવો બહાર ગાઈડલાઇનમાં, તો એને કહેવાય પ્રિઝમા, બરાબર. પછી તો કે આગળ જોઈએ કે અરાઈવ આવી ગઈ, પ્રિઝમ આવી ગઈ, કોન્સોર્ટ આવી ગઈ. પછી તો કે સ્પિરિટ. સ્પિરિટ એટલે કે ભાઈ કોઈ પણ પ્રોટોકોલ, સ્ટડી પ્રોટોકોલ, એને આપણે બહાર દર્શાવવો હોય તો એને સ્પિરિટ ગાઈડલાઇનથી દર્શાવવો જોઈએ, બરાબર? પ્રિઝમા આવી ગયું, કેર આવી ગયું, સ્પિરિટ આવી ગયું, બધું આવી ગયું, બરાબર? પછી તો કે હવે આપણે આગળ જોઈએ તો કે આપણે આગળ પ્રશ્ન પૂછેલો હતો કે પ્લેગિયરિઝમ, પછી ફેબ્રિકેશન, ફોલ્સિફિકેશન, બરાબર, reference, bibliography, conflict of interest, conflict of interest, પછી તો કે એપેન્ડિસાઇસ. હવે પ્લેજિયારિઝમ, પ્લેજિયારિઝમને શું કહેવાય? Copying the another work, other people work without any citation અથવા રેફરન્સ. કોઈ પણ બીજા લોકોનું વર્કને તમે એને એમાં સાઇટેશન કરો, કોઈ પણ તમારા રિસર્ચમાં એને ચોરી કરો, તો એને કહેવાય પ્લેજિયારિઝમ કર્યું કહેવાય, બરોબર? પછી તો કે ફેબ્રિકેશન અને ફોલ્ટિફિકેશન, મેં પૂછેલો પ્રશ્ન હતો 2024ની પીજીટીમાં. ફેબ્રિફિકેશન એટલે કે અમે કોઈ પણ વસ્તુને તમે ખોટા જે નેગેટિવ રિઝલ્ટ છે એને તમે ફેબ્રિફાઈડ કરીને અને તમે એને પોઝિટિવ રિઝલ્ટમાં દર્શાવો બહાર, તો શું કે ફેબ્રિકેશન કર્યું કે ફોલ્સિફિકેશન એટલે કે કોઈ પણ અલ્ટરેશન કરો. શું અલ્ટરેશન અથવા તો અલ્ટર તો મોડિફિકેશન કરો કોઈ પણ રિઝલ્ટને આઉટકમ સાથે વધારે એને રિલિવન્ટ કરવા માટે, તો આઉટકમ સાથે સિમિલરિટી દર્શાવવા માટે, તો શું કહેવાય એને? ફોલ્સિફિકેશન કહેવાય, બરોબર? પછી તો કે એપેન્ડિસાઇઝ. એપેન્ડિસાઇઝ એટલે કે ભાઈ કોઈ પણ એવો ડેટા છે, કોઈ પણ કેલ્ક્યુલેશન છે, એડિશનલ ડેટા છે, એને કહેવાય એપેન્ડિસાઇઝ, એમાં જોડવું પડે. કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે કોઈ પણ એવું શું કહેવાય, કંઈ પણ પર્સનલ અથવા તો ફાઇનાન્શિયલ એ કંઈ પણ સપોર્ટ મળ્યો હોય, જે રિસર્ચને કામ લાગ્યું, એને આપણે કોન્ફ્લિક્ટ ઇન્ટરેસ્ટ કહેવાય, એમને જોડવો પડે. પછી રેફરન્સ આપણને ખબર છે, રેફરન્સ જોડવો પડે. બિબ્લિયોગ્રાફી, કોઈ બધા રેફરન્સ, જેટલા પણ રેફરન્સ જોડાયેલા છે, કામ કરે છે, એ બધા વસ્તુઓને તમે જોડો ગ્રુપમાં, તો કહેવાય એને બિબ્લિયોગ્રાફી. તો આ બધી વસ્તુ છે રિસર્ચમાં, એ બધી વસ્તુ તમને જેટલી પણ પૂછાયેલી છે, પૂછાવાની છે, એ બધી વસ્તુ આપણે એકસાથે આપણે એડ ઓન કરી દીધી છે. નેક્સ્ટ વિડીયો છે સ્ટેટનો, આપણે આગળ.